હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગણિતમાં ચાલો યાદ કરીએ જેનું સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું જે મહાવરા છે એનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિદ્યાર્થી મિત્રો, નવી આવૃત્તિ પ્રમાણે જે છે ભાગ એક, બે, ત્રણ એ પ્રમાણે તો ચાલો યાદ કરીએ, બરાબર? તો એની અંદર આપણે અહીં માહિતી આપેલી છે કે કઈ રીતે આપણે સ્થાન કિંમત દર્શાવવાની છે. તો આપણે મહાવરાની અંદર ઉદાહરણ પણ મિત્રો અહીંયા આપવામાં આવેલા છે, તો તમારી પાસે ગણેલા છે. તકલીફ ક્યાં છે એ મહાવરાની? તો બે નંબરના પેજ ઉપર મહાવરો આપેલો છે કે લીટી કરેલા અંકોની સ્થાન કિંમત જણાવો. તો ચોત્રીસ લાખ ત્રેપન હજાર બસો ત્રણ, તો એમાં ચાર અને બે નીચે લીટી કરેલી છે, તો એનું સ્થાન કિંમત દર્શાવો. તો ચારની કિંમત થશે ચાર લાખ. કેમ ખબર પડે? તો એની પાછળ ચારની પાછળ કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ, તો પાંચ શૂન્ય મૂકવાના. પછી બેની સ્થાન કિંમત દર્શાવો, તો બેની પાછળ કેટલા અંક છે? એક અને બે, તો બે શૂન્ય મૂકવાના, બસો થશે. ચલો, બીજી રકમ છે ચોસઠ લાખ તેત્રીસ હજાર સાતસો ચોત્રીસ, એમાં છ અને ત્રણની નીચે લીટી છે, તો છ પછી કેટલા અંક છે? છ, તો છ પછી છ શૂન્ય મૂકવાના, બરાબર? અને ત્રણ પછી કેટલા અંક છે? ત્રણ, તો ત્રણ શૂન્ય મૂકવાના. આવી રીતે ત્રીજી રકમ છે ઓગણત્રીસ લાખ ચોત્રીસ હજાર પાંચસો અઠ્યોતેર, એમાં નવ અને ત્રણની વચ્ચે નીચે લીટી છે, તો નવ પછી પાંચ અંક થાય તો પાંચ શૂન્ય, ત્રણ પછી ચાર અંક છે તો ચાર શૂન્ય. હવે જો આવી રીતે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની મૂંઝવણ હોય છે કે સર અમે ધોરણ સાતની અંદર આવી ગયા છીએ, બરાબર, પણ અમને સાતમાનું ગણિત છે એ બરાબર સમજાતું નથી, અઘરું લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જય સરના વિડીયો જોઈ લ્યો ને, સંપૂર્ણ નવા અભ્યાસક્રમ પ્રમાણે સંપૂર્ણ ગણિત સમજાવવામાં આવેલું છે. ગણિત તો છોડો વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન પણ ફેનિલ સર દ્વારા, એસએસ સામાજિક વિજ્ઞાન પરેશ સર દ્વારા બહુ સરસ રીતે સમજાવેલું છે, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા, બરાબર? તો આ બધા જ વિષયના વિડીયો તમે સરળતાથી મેળવી શકો છો. ક્યાંથી મેળવશો પ્રશ્ન થાય, તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, નીચેની બધી જ માહિતી મળશે. જો દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, ખાસ કરીને જે જિલ્લા વાઇઝ પેપરો છે એ, એકમ કસોટીના પેપરો, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી. તો એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરો, પેજ ખુલેમાં તમારા મમ્મી કે પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન ધોરણ પ્રમાણે, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ તમારે પસંદ કરવાનું.
બીજા ધોરણના મિત્રોને પણ જાણ કરવાની, બરાબર? લાખો વિદ્યાર્થી મિત્રો યુઝ કરી રહ્યા છે આપણી એપ્લિકેશન. ધોરણમાં જે વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, અથવા શાળા મિત્ર તો છે જ તમારી પાસે. ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી પાઠ્યપુસ્તકમાં વિષય પસંદ કરી પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. ચાલો, આપેલી સંખ્યાઓના અંકોને સ્થાન કિંમતના કોષ્ટકમાં દર્શાવો તથા સંખ્યાને શબ્દોમાં લખો. તો અઠ્યાવીસ લાખ પાંચસો ચોત્રીસ, તો કઈ રીતે દર્શાવશું વિદ્યાર્થી મિત્રો? તો જો આ બે છે દસ લાખમાં આવશે, આઠ છે લાખની અંદર, જીરો દસ હજારમાં, પાછો જીરો દસ હજારમાં, પાંચ છે સોમાં, ત્રણ છે દશકમાં અને ચાર છે એકમ માટે અઠ્યાવીસ લાખ પાંચસો ચોત્રીસ. બીજું છે પચાસ લાખ ચાલીસ હજાર ત્રણસો ચાલીસ, તો પાંચ દસ લાખમાં, જીરો લાખની અંદર, ચાર દસ હજારમાં, જીરો હજારમાં, ત્રણ સોની અંદર, ચાર દશકમાં અને શૂન્ય એકમમાં. રેડી? એવી રીતે આડત્રીસ લાખ ત્રણ હજાર પાંચસો છેતાલીસ, તો દસ લાખમાં ત્રણ, આઠ લાખ લાખમાં આઠ, દસ હજારમાં જીરો, ત્રણ હજારમાં, પાંચસોમાં, દશકમાં ચાર ને એકમમાં છ. તમારે શું લખવાનું? એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ. પછી કરોડ લખવાનું લખવું હોય તો. પ્રશ્ન ત્રણ, આપેલી સંખ્યાઓનું સ્થાન કિંમતને આધારે વિસ્તરણ કરો. તો ચાલો, કઈ છે સંખ્યા? નવ લાખ પચીસ હજાર આઠસો એકસઠ. તો નવ લાખ, તો નવ ને લાખ વડે ગુણવાના, વત્તા પચીસ હજાર એટલે બે ને દસ હજાર વડે, પાંચ ને હજાર વડે, વત્તા આઠ ને સો વડે, છ ને દસ વડે અને એક ને એક વડે ગુણવાના. બીજી રકમ છે અગિયાર લાખ ત્રેવીસ હજાર છ, તો એક ને દસ લાખ વડે, બરાબર? જો દસ લાખ છે, એકને લાખ વડે, વત્તા બે ને દસ હજાર વડે, વત્તા ત્રણ ને હજાર વડે. પછી આ બે શૂન્ય છે તો શૂન્ય ને સો વડે વત્તા શૂન્ય ને દસ વડે, કારણ આ દશકનો અંક છે એટલે દસ વડે ને આ સો નો અંક છે એટલે સો વડે, અને છ ને એક વડે કારણ કે એકમનો અંક છે. એ રીતે તમારે લખવાનું છે. ત્રણ લાખ ત્રેતાલીસ હજાર બસો પંદર, તો ત્રણ લાખ તો લાખ વડે, ચાર ને દસ હજાર વડે, ત્રણ ને હજાર વડે, બે ને સો વડે, એક ને દસ વડે ને પાંચ ને એક વડે, બરાબર? તમારે સરવાળો પણ કરતો જવાનો છે. ચલો, વિસ્તરણના આધારે સંખ્યાને અંકમાં તથા શબ્દોમાં લખો, બરાબર? તો પેલા આપણે આઠ આપ્યું છે દસ હજાર વડે, પછી નવ આપ્યું છે હજાર વડે, પછી ત્રણ આપ્યું છે સો વડે, બે આપ્યું છે દસ વડે અને ચાર આપ્યું છે એક વડે. તો નેવ્યાસી હજાર ત્રણસો ને ચોવીસ થઈ જાય. જો નેવ્યાસી હજાર ત્રણસો ચોવીસ આ રીતે થઈ જશે. ન ખ્યાલ આવે તો જો અહીંયા ત્રણ છે તો પેલા તમારે ત્રણ મૂકી દેવાના, પછી અહીંથી કેટલા લખવાના છે? બે, અહીંથી સાત, ત્યાર પછી પાંચ, ત્યાર પછી આઠ, ત્યારબાદ બે અને છેલ્લે નવ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ. તો હું થયું બત્રીસ લાખ પંચોતેર હજાર આઠસો ઓગણત્રીસ, બત્રીસ લાખ પંચોતેર હજાર આઠસો ઓગણત્રીસ.
ત્રીજું ત્રણ મૂકી દેવાના, પછી સાત, પછી નવ, પછી જીરો, પછી ચાર, સાડત્રીસ હજાર નવસો ચાર. ચાલો ત્યાર પછીનો પ્રશ્ન છે ચાર લાખ અઠ્યાવીસ હજાર સાતસો એકવીસમાં બેની સ્થાન કિંમતોનો ગુણાકાર શું મળે? હવે બેની સ્થાન કિંમત છે તો વિદ્યાર્થી મિત્રો ખાસ જોજો, બેની સ્થાન કિંમત છે તો એક વખત બે છે એની પાછળ ચાર આંકડા છે એટલે વીસ હજાર, એક વખત બે છે એની પાછળ એક અંક છે એટલે વીસ. હવે એની ગુણાકાર કીધો છે જો, તો વીસ હજાર ગુણ્યા વીસ તો બે દુ ચાર લખી નાખવાના, પછી કેટલા શૂન્ય થાય? એક બે ત્રણ ચાર ને પાંચ, તો પાંચ શૂન્ય મૂકી દેવાના એટલે ચાર લાખ કિંમત થશે. છઠ્ઠું ત્રેસઠ લાખ પચાસ હજાર નવસો સુડતાલીસની સંખ્યામાં છ નું સ્થાન બદલ્યા વગર બાકીના અંકોની તમારે ફરીથી ગોઠવણી કરતા સૌથી નાની સંખ્યા કઈ બને? તો પેલા તો છ લીધું, પછી નાની કીધું છે બરોબર, એટલે નાનામાં નાનો અંક કોણ? શૂન્ય, તો શૂન્ય આવી ગયો. પછી નાનો કોણ? ત્રણ, પછી નાનું ચાર, પછી નાનો પાંચ, બરાબર, ત્યાર પછી સાત અને છેલ્લે નવ, એટલે આ સંખ્યા બનશે સાઠ લાખ ચોત્રીસ હજાર પાંચસો ઓગણએંસી. પાંચ, નવ, બે અને છ અંકો વડે અને કોઈ પણ એક અંકનો બે વખત ઉપયોગ કરીને બનતી પાંચ અંકની મોટા મોટી સંખ્યા કઈ બને? પાંચ અંકની મોટા મોટી, તો બે વખત ઉપયોગ કરવાનો છે, મોટા મોટી નવનો બે વખત ઉપયોગ કર્યો, પછી છ, પછી પાંચ અને બે, પછી નાની નાની સંખ્યા લખતી જવાની, તો નવ્વાણું હજાર છસો બાવન, બરાબર. તો આ રીતે તમારું પહેલો સ્વાધ્યાય પૂરું થાય છે. ચાલો હવે આપણે પેજ નંબર ક્યાં જઈએ? ત્રણ, ચાર ઉમેરવાના, બાદબાકી કરવાની, બરાબર, ગુણાકાર કરવાનો. તો પાંચ નંબરના પેજ ઉપરનો મહાવરો છે આપણે જોઈએ. એ પહેલા હજી કહું છું વિદ્યાર્થી મિત્રો, તમને કોઈ પણ વિષયમાં તકલીફ હોય, ગણિત હોય, વિજ્ઞાન હોય, સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત, બધા જ વિષયના વિડીયો આપણી Ved Digital Education અંદર આપેલા છે, બરોબર. આ બધી જ માહિતી આપણી એપ્લિકેશનમાં આપેલા છે. ધોરણમાં જઈને વિડીયો જુઓ, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો છો. ચાલો સંખ્યા રેખાનો ઉપયોગ કરી સરવાળો કરો. ચાર વત્તા ત્રણ, તો સંખ્યા રેખાનો ઉપયોગ કરીને સરવાળો કેવી રીતે કરવાનો? તો જો પેલા સંખ્યા રેખા ઉપર આપણે દસ સુધી બતાવી દેવાની. હવે ચાર થી આપણે ત્રણ વાર ઉમેરવાના છે, ત્રણ, તો એક ઉમેર્યા, આ બે ઉમેર્યા અને ત્રણ ઉમેર્યા, તો ક્યાં પહોંચ્યા? સાત ઉપર. તો ચાર વત્તા ત્રણ બરાબર સાત, એવું તો તમને આવડે જ છે. એક વત્તા ચાર બરાબર પાંચ, એ તો તમને ખબર છે, પણ કેવી રીતે? તો જો આ એક છે ત્યાંથી એમાં કેટલા ઉમેરવાના? ચાર, એક બે ત્રણ અને ચાર, તો પાંચ ઉપર પહોંચ્યા, તો પાંચ જવાબ આવી ગયો. એવી રીતે ચલો બે માં કેટલા ઉમેરવાના છે? છ, તો બે છે એની અંદર છ ઉમેરો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો આપણે ક્યાં પહોંચ્યા? આઠ ઉપર. એવી રીતે ત્યાર પછી સંખ્યા રેખાનો ઉપયોગ કરીને તમારે બાદ બાકી કરવાની છે. આઠમાંથી ચારને બાદ કરવાના છે. તો કઈ વાંધો નહીં, ચલો આઠમાંથી ચારને બાદ કરવાના એટલે ડાબી બાજુ ખસવાનું. જો ઉમેરવાના હોય તો જમણી બાજુ અને બાદ કરવાના હોય તો ડાબી બાજુ. ઓકે, તો એક બાદ કર્યો, બે બાદ કર્યા, ત્રણ અને ચાર બાદ કર્યા, તો કેટલા વધ્યા? ચાર. આવી ગયો જવાબ. સાતમાંથી ત્રણ બાદ કરવાના છે, તો it's okay. આ સાત છે એમાંથી એક, બે અને ત્રણ ડાબી બાજુ આવવાનું, તો કેટલા વધ્યા? ચાર. છ માંથી ત્રણ બાદ કરો તો આ છ છે એમાંથી એક, બે અને ત્રણ બાદ કર્યા તો કેટલા વધ્યા? ત્રણ. બરાબર. આવી રીતે તમને એકદમ ઇઝીલી આવડે છે. ઓકે, ચલો હવે ગુણાકાર કરવાનો છે. બે ગુણ્યા ચાર એટલે એટલે કે તમારે બે બે ના ચાર વખત જમ્પ મારવાના, બરાબર? બે ગુણ્યા ચાર, તો એક વખત બે નો જમ્પ માર્યો, બીજી વખત બે નો જમ્પ માર્યો, ત્રીજી વખત બે નો જમ્પ માર્યો અને ચોથી વખત બે નો જમ્પ માર્યો. તો ક્યાં પહોંચી ગયા? આઠ પર પહોંચી ગયા. જો અહીંયા તમારે જીરો થી શરૂ કરવાનું થશે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, બરાબર? બાકી તો આપણને ખબર જ છે બે ચોક આઠ થાય. ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ગુણ્યા ત્રણ, તો ત્રણ ત્રણના ત્રણ જમ્પ, એક, બે અને ત્રણ જમ્પ. ત્રણનો જમ્પ એક, પાછો ત્રણનો જમ્પ અને ફરી પાછો ત્રણનો જમ્પ, એટલે ત્રણ તેરી નવ. અને છેલ્લે ચાર ગુણ્યા બે, એકદમ ઈઝી હે ને? ચલો જીરો થી ચાર એક જમ્પ અને ચાર થી આઠ બીજો જમ્પ. કેમ? એક, બે, ત્રણ ને ચાર, ચાર નો બે જમ્પ મારવાના છે, તો ચાર દુ આઠ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું મહાવરો થશે. ચાલો હવે પેજ નંબર છ ઉપર આપણે આવી જઈએ, બરાબર ને? એક સાથે ઘણા બધા મહાવરા લઈ લેવા છે, એટલે તમારે શું છે, ઘણા મિત્રોને તકલીફ હોય કે એક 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 વિડીયો સર અમારે કેટલી વાર જોવો? ભાઈ તમે ચિંતા ના કરો યાર, બરાબર? ગુસ્સા શોધો, ગુસ્સે નથી થવાનું, ગુસ્સા શોધો. ચોવીસ અને છવ્વીસ નો ગુસ્સા શોધો. તો ચાલો મિત્રો ચોવીસ અને છવ્વીસ નો ગુસ્સા, ચોવીસ નો લઈએ, બાર દુ ચોવીસ, છ દુ બાર, ત્રણ દુ છ, ન ચાલે, બરાબર? બે કી સંખ્યા ત્રણ એકુ ત્રણ, તો ચોવીસ ના શું અવયવ થયા? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. આ લખી નાખવાનું, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. છવ્વીસ ના ડાયરેક્ટ બે વડે તેર દુ છવ્વીસ ને પછી તેર અવિભાજ્ય સંખ્યા એટલે તેર એકુ તેર, તો બે ગુણ્યા તેર. તો આ બેમાં સામાન્ય અવયવ કોણ થયું? તો કે બે થયા, એક જ વાર આવ્યો બે, તો સામાન્ય અવયવ બે એટલે ગુસ્સા કેટલો થયો? બે. ચાલો એવી રીતે તમારે પચાસ અને સાહીઠ નો ગુસ્સા લેવાનો છે. તો પચાસ અને સાહીઠ નો, તો પચાસ નો પચીસ દુ પચાસ, પાંચ પચું પચીસ, પાંચ એકુ પાંચ, તો પચાસ ના અવયવ થયા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. સાહીઠ ના ત્રીસ દુ સાઠ, પંદર દુ ત્રીસ, પચું પાંચ તેરી પંદર, પાંચ એકુ પાંચ, તો એના ગુસ્સા અવયવ શું થયા? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. તો આ બેમાં સામાન્ય હું બે અને પાંચ, બે અને પાંચ, તો બે અને પાંચ એટલે કેટલો થઈ ગયો? દસ.
એવી રીતે બોતેર, છત્રીસ અને ચાલીસ, બોતેર, છત્રીસ, ચાલીસ. ચાલો મિત્રો, તો છત્રીસ દુ બોતેર, અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, ત્રણ તેરી નવ, ત્રણ એકુ ત્રણ. અહીંયા અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, ત્રણ તેરી નવ, ત્રણ એકુ ત્રણ, વીસ દુ ચાલીસ, દસ દુ વીસ, પાંચ દુ દસ, પાંચ એકુ પાંચ. તો ચાલો બોતેરના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, છત્રીસના બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ચાલીસના બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. તો આમાંથી શું નીકળ્યું સામાન્ય? બે ગુણ્યા બે, બધામાં છે? હા, તો બે દુ ચાર. અને છેલ્લે એકસો આઠ, ચોપન અને બોતેર. ચાલો તો લઈ લઈએ એકસો આઠ, ચોપન અને બોતેર. રેડી? તો એકસો આઠ, ચોપન દુ એકસો આઠ, સત્યાવીસ દુ ચોપન, નવ તેરી સત્યાવીસ, ત્રણ તેરી નવ, ત્રણ એકુ ત્રણ, સત્યાવીસ દુ ચોપન, નવ તેરી સત્યાવીસ, ત્રણ તેરી નવ, ત્રણ એકુ ત્રણ, છત્રીસ દુ બોતેર, અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, ત્રણ તેરી નવ, ત્રણ એકુ ત્રણ. તો ચાલો એકસો આઠમાં શું આવશે? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. જો અહીં જોતા જજો, ચોપનમાં બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બોતેરમાં બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. તો હું સામાન્ય એવું બે ત્રણ ત્રણ, બે ત્રણ ત્રણ. કેમ બે એક જ વખત છે ને એટલે બે ત્રણ ત્રણ. તો બે તેરી છ તેરી અઢાર, તો અઢાર આવ્યો. પૂરું ગુસ્સા. ચાલો પેજ નંબર પાછા છ ઉપર આવી જાઓ. લસા શોધી નાખો, કાંઈ વાંધો નહીં. ચાલો સર લસા લઈએ. એમાં ચાર દાખલા છે લસાના, બરાબર? એટલે એકદમ કામ આપણું સરળ જ થવાનું છે, બરાબર? તો સોળ અને ચોવીસનો લસા કેટલો? તો આમાં તો બે એક સાથે ચલાવવાનું છે. સોળ અને ચોવીસનું આઠ દુ સોળ, બાર દુ ચોવીસ, ચાર દુ આઠ, છ દુ બાર, બે દુ ચાર, ત્રણ દુ છ, બે એકુ બે. પછી અહીં ભાગ નો હાલે, બરોબર? તો એ ત્રણ એમનેમ રહેવા દેવાના. ચલો એક આવી ગયો. પછી હવે અહીંયા ત્રણ એકુ ત્રણ. તો લસા શું આવ્યો વિદ્યાર્થી મિત્રો? જો આ લસા આવ્યો બે દુ બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, એટલે કેટલો થશે? અડતાલીસ થશે. કેટલો થશે? અડતાલીસ. હાલો બીજી સંખ્યા નવ અને બાર, નવ અને બાર, નવ અને બાર, બરાબર? તો પેલા બે વડે ભાગ ચાલશે. કેમ? બાર સંખ્યા બેકી છે એટલે બે બે છ બાર, બે તેરી છ. હવે ત્રણ આવ્યા. ચાલો હવે ત્રણ એકુ ત્રણ અને ત્રણ તેરી નવ, પાછા ત્રણ આવ્યા, ત્રણ એકુ ત્રણ. તો હું આવ્યું બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એટલે છત્રીસ થશે એનો ગુણાકાર. ક્લિયર? આગળ આઠ છ અને દસ, આઠ છ દસ અને દસ બાર અઢાર, આઠ છ દસ, દસ બાર અઢાર.
બરાબર? તો ચાલો જુઓ, આઠ છ દસ, પેલા બે વડે આંકો, ચાર દુ આઠ, ત્રણ દુ છ, પાંચ દુ દસ. હજી ચાર બેકી સંખ્યા છે, બે દુ ચાર, અહીંયા નહીં ચાલે, અવિભાજ્ય થઈ ગઈ ને, તો ત્રણ અને પાંચ એમનેમ રહેવા દેવાના. પછી બે વડે ચલાવો, બે એકુ બે, ત્રણ ને પાંચ એમનેમ, પછી ત્રણ વડે ચલાવો, ત્રણ એકુ ત્રણ, પાંચ એમનેમ, પછી પાંચ વડે ચલાવો, પાંચ એકુ પાંચ. પછી એક એક તમારે લેતા જવાના, બરોબર? એટલે હું આવ્યું બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એટલે મિત્રો થશે એકસો ને વીસ. અહીંયા દસ બાર ને અઢાર, પેલા બે વડે આખો, પાંચ દુ દસ, છ દુ બાર, નવ દુ અઢાર. પછી હવે ડાયરેક્ટ નાનામાં નાની, પછી કોણ આવશે? ત્રણ, ત્રણ, આ ત્રણ તેરી નવ, આ ત્રણ એમનમ, આ પાંચ એમનમ, પછી ત્રણ વડે ત્રણ એકુ ત્રણ, બે માં એક એક, પછી પાંચ વડે, તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એટલે એકસો ને એંસી, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો ખાસ આપણે ચાર જેટલા મહાવરા આની અંદર કમ્પ્લીટ કર્યા, બરાબર? હવે આપણે ફરી પાછા આપણે સરવાળા અને બાદબાકી કરવાના છીએ, એટલે કે પેજ નંબર આઠ ઉપરનો જે મહાવરો છે, બરાબર, જે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું, કારણ કે પછી વિડીયો ઘણો મોટો બની જાય, સમજાણું? સમજવામાં તમને તકલીફ પડે, એટલે આપણે ચાર પાંચ ચાર પાંચ મહાવરા છે આવી રીતે વિડીયો મેળવીશું, તો તમને સંપૂર્ણ સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન મળશે, ચિંતા ન કરતા. ચેનલ સબસ્ક્રાઇબ કરો. અને મેં કીધું એમ તમને વિડીયોમાં ડાયરેક્ટ ન મળે તો તમારે ક્યાં વહી જવાનું? એપ્લિકેશનમાં ધોરણમાં વહી જવાનું, બરાબર? ધોરણમાં વહી જશો તો ત્યાં તમને પણ વિષય પ્રમાણે એના વિડીયો ચેપ્ટર વાઇઝ મળી જવાના છે, બરાબર? એટલે એમાં કોઈ ચિંતાનો વિષય છે જ નહીં. પીડીએફ જોતી હોય તો એપ્લિકેશનમાં મળી જશે, બરાબર? તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.